સ્ટાફ નર્સ ભરતીમાં ગેરરીતિનો મામલો, ઓલ ગુજરાત નર્સિંગ યુનિયન પ્રમુખ વિપુલસિંહ ચાવડાનો ગંભીર આક્ષેપ. અમદાવાદની એક કોલેજના પરીક્ષા કેન્દ્રમાં પેપર સેટની સંખ્યા બાબતે ઉઠાવ્યા સવાલ. પરીક્ષા સમયે કેટલાક ઉમેદવારોએ પેપર સેટની સંખ્યા બાબતે કરી હતી રજૂઆત. પરીક્ષામાં ગેરરીતિ થયાના પુરાવા મળવા છતાં કાર્યવાહી નહીં કરાતા સવાલ ઉઠાવ્યા.
જય ભારત. હું વિપુલસિંહ ચાવડા, ઓલ ગુજરાત નર્સિંગ યુનિયન. તારીખ 9/2ના રોજ લેવાયેલ સ્ટાફ નર્સની પરીક્ષામાં જે એબીસીડીની ઘટના સામે આવી હતી, તો એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ રોષે ભરાયેલા હતા અને એનો ઉગ્ર વિરોધ કરવામાં આવેલો હતો અને સરકારશ્રી દ્વારા નિવેદન આપવામાં આવેલું હતું કે આની યોગ્ય તપાસ કરી અને 2થી 3 દિવસમાં આનું નિરાકરણ લાવીશું. છતાં 7થી 8 દિવસ થઈ ગયા હોવા છતાં હજુ સુધી કોઈ નિરાકરણ લાવેલ નથી. એટલે આ એક સેન્સિટિવ એટલો મુદ્દો છે અને લાખો હજારો સ્ટુડન્ટ છે તો એના ભવિષ્યનો સવાલ છે, છતાં પણ આમાં એટલો વિલંબ કેમ થાય છે? તો સરકારને મારી વિનંતી છે કે આની યોગ્ય તપાસ તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને જે પણ કોઈ આમાં સંડોવાયેલા હોય તો એ લોકોને સજા કરવામાં આવે. બીજી એક વાત કે સરદાર વલ્લભભાઈ આર્ટ્સ અને કોમર્સ કોલેજ અમદાવાદ છે, તો ત્યાં રૂમ નંબર 201માં એક પેપર બંચમાં ઓછું આવેલું હતું. એટલે પાછળથી જે શિક્ષક પેપર લઈને આવે છે, એટલે વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પૂછે છે કે સાહેબ, આ કેમ બહારથી લઈને આવો છો? તો એવું કહેવામાં આવે છે કે એમાં એક પેપર ઓછું હતું અને બીજા કોઈ ક્લાસરૂમમાં પેપર વધારે હતું. તો આ પણ એક ગંભીર બાબત કહી શકાય કે ભાઈ કોઈ જીટીયુની એક ગંભીર ભૂલે પણ કહી શકાય કે ભાઈ એક બંચમાં પેપર ઓછું આવે અને એને એ જ કોલેજમાં પેપર વધારે આવે, આ કોઈ સંજોગ ના બની શકે. કેમ કે એબીસીડીમાં પણ આવા સંજોગ બનેલા છે, આ પેપરમાં પણ આવા સંજોગ બનેલા છે. આવા સંજોગો હજુ કેટલા બનેલા હશે આપણી સામે પણ નથી આવ્યા. તો આનું યોગ્ય તપાસ થાય અને યોગ્ય જે પણ સંડોવાયેલા હોય કે કોઈ પણ જે અધિકારી આમાં ગેરરીતિ કરી હોય તો તેની યોગ્ય તપાસ કરી અને એમને સજા આપવામાં આવે અને હજારો વિદ્યાર્થીઓ છે તો એના ફ્યુચરને સેવ કરવામાં આવે એવી સરકારની વિનંતી છે.